જો સરકારે જે સહાય કરીને એમાં ઘણા મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે અમુક ટુકડા ટુકડા જમીન હોય તો એમાં કઈ રીતની આપણને સહાય મળશે. એટલે મિત્રો, સહાય કરી એના નોર્મ્સ એવા છે કે 8 અ 1(8) મુજબ કોઈ પણ એક વ્યક્તિને સહાય આપવામાં આવશે, પછી જમીન ભલે એમાં ગમે એટલી ટોટલ હોય. એટલે આપણે આપણો 8 જોઈ અને એ 8ની અંદર એક જે ક્ષેત્રફળ લખેલું છે એના ઉપર ધ્યાન આપવાનું છે. જે ક્ષેત્રફળ જે છે એમાં માની લો કે આ રીતનું ક્ષેત્રફળ લખ્યું છે, સર્વે નંબર 1 છે આપણી પાસે, તો એ ક્ષેત્રફળમાં આ જે રહ્યું ને 1 હેક્ટર છે અને 87 ગુઠા છે. એટલે ટોટલ આ જમીન જે રહી એની 187 ગુઠા થઈ. એટલે 187 ગુઠા એટલે સરકારે 1 હેક્ટરે 22,000 રૂપિયા મંજૂર કર્યા છે, 22,000. તો એક ગુઠાના 220 રૂપિયા થયા મિત્રો. તો 127 ગુઠા જે જમીન છે ને એને ગુણ્યા 220, એટલે આની અંદર 187 ગુઠા માની લો જમીન છે તો એનું જો 220 લેખે ગુણીએ તો આ સોરી 41,120 રૂપિયા. તો માની લો કે આ 2 હેક્ટરની અંદર 13 ગુઠા જમીન ઓછી છે, તો 44,000 રૂપિયા એને પૂરા નહીં મળે, એને પૈસા આટલા કપાશે, એટલે એને 41,000 આપશે. 187 ગુઠા જમીન હશે તો એને 41,120 રૂપિયા આટલું વળતર મળવાનું છે, કારણ કે એને 13 ગુઠા જમીન ઓછી છે. હવે કોઈને માની લો કે 8ની અંદર 2 સર્વે નંબર છે પણ એ ટુકડા છે, તો એનું તમે જો ક્ષેત્રફળ તમે જોઈએ ને તો માની લો કે આ 0 88 આ રીતનું ક્ષેત્રફળ હોય એક સર્વે નંબરમાં, અને બીજો સર્વે નંબર હોય એની અંદર, તો એની અંદર માની લો કે 0 12 આ રીતનું ક્ષેત્રફળ છે. એટલે આ બે સર્વે નંબર જે 1 હેક્ટરથી નાના જે ટુકડા છે, તો આ જે 88 અને 12નું તમે જે ટોટલ કરો એટલે 100 ગુઠા થયું. તો જે 100 ગુઠા થયું એને ગુણ્યા 220, એટલે એના 22,000 રૂપિયા થયા. એટલે તો મિત્રો આ જે ટોટલ જે એક 8ની અંદર જે કંઈ આપણા સર્વે નંબર છે, 2 હોય કે 3 હોય, એના ક્ષેત્રફળનું ટોટલ કરો અને એ ટોટલ ગુણ્યા 220, એટલે એ જે કંઈ જવાબ આવે ને એ આટલી સહાય આપણા ખાતામાં જમા થશે. અને